મમ્મી, ઢીંગુ શું કરે? રીડિંગ.
આને શું કહેવાય? મંકી. વાંદરો એટલે મંકી. કયા? હા, સિંહ. સિંહ એટલે લાયન. કયા?
એ જેને હું વિડીયો ઉતારે?
હા.
ફોન જોવો તારે મારો? હું કરું છું મનીષા ફોનમાં.
કયો વિડીયો?
મારો ફોન.
મોટા પપ્પાનો ફોન આવ્યો.
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? Welcome to my new vlog. તો અમે આજે ખાવાની ઈચ્છા થઈ છે ભરેલા મરચાંનું શાક, તો અમે બનાવશું ભરેલા મરચાં. અને અહીંયા મારા જોડે હેલ્પિંગમાં છે ઢીંગુ. હે ને ઢીંગુ? પદ્મા. પદ્મા ચાલુ કરું? હા, તો ઢીંગુને પદ્મા જોવું છે. તો મેં અહીંયા છે ને મરચાંને ચીરા કાઢીને અંદરથી બીજ બધા કાઢી નાખ્યા છે. બધા મરચાં મેં એ રીતના કરી નાખ્યા. હવે આ ચણાનો લોટ છે, તો ચણાનો લોટ આપણે શેકી નાખ્યો છે. હા, મરચું. તો હવે આમાં નાખશું હળદર, મરચું, મીઠું. તો હું આમાં નાખીશ હવે થોડી હળદર. તું બોલ ઢીંગુ. પછી થોડુંક મરચું, થોડુંક જ. મને છે ને આમાં બધા લસણ એવું બધું નાખે, પણ મને લસણ નહીં ભાવતા એટલે હું લસણ નહીં નાખતી. એટલે આ જ મરચાંથી આપણે લોટ તીખો કરી દઈશું. હવે નાખશું થોડાક ધાણા, થોડુંક જીરું. હવે શું નાખવાનું ઢીંગુ? મીઠું. તો હવે અમે નાખશું થોડુંક મીઠું સ્વાદ પ્રમાણે. મીઠું નાખી દીધા પછી હવે આમાં નાખશું આપણે તેલ. બોલો. બને ત્યાં સુધી તેલથી જ વધારે લોટ બાંધવાનો, તો મરચાંમાં બરોબર ચોંટી રહે. નહીંતર અમુક લોટ બારે ને મરચાં એમને એમ રહે છે. હવે આપણે એને બરોબર હલાવી દઈશું. મેં લોટ શેક્યો છે એટલે લોટ થોડો થોડો ગરમ છે. હંમેશા ચણાનો જ્યારે બી રીંગણા ભરેલા બનાવો કે મરચાં ભરેલા બનાવો ત્યારે છે ને, હા.
પાણી નાખવાનું હોય.
હા, નાખું છું ને. ત્યારે છે ને લોટ આપણે છે ને શેકીને જે કરવાનો, તો લોટ કાચો ના લાગે આપણાને. અમે તો શેકીને કરી એટલે અમને સારું લાગે છે ને ડીંગુ? શેકીને કરવાનું. તો હવે આમાં નાખશું પાણી.
તો અહીંયા લોટ મારો મેં વિડીયો હું જાતે ઉતારું છું એટલે મેં તમને બતાવ્યું નહીં કે પાણી નાખીને કરું છું. તો મેં પાણી અંદર નાખી દીધું છે અને હવે હું બસ આ જ પ્રમાણમાં લોટ રાખવાનો, આમ ચીપકી જવો જોઈએ, પણ એને બરોબર મિક્સ કરી દેવાનો કે મરચું મીઠું બધું આમાં ભરી જાય. તો ઢીંગુ તું ખાઈશ ને? હે, મરચાં ભરેલા ખાઈશ ને? અમારા ઢીંગુને બી ભરેલા મરચાં તો બહુ જ ભાવે છે, મારા જેનીને બી બહુ ભાવે છે. અને મારા એ ઉંદેડી ઉંદેડી ગઈ, ઉંદેડી ગઈ. અને મારા તો ફેવરેટ છે. મને એક ટાઈમ હતો જ્યારે મારા બા મસ્ત બનાવી આપતા હતા. અને પહેલાં જમાનાના જે આપણા બા છે, મમ્મી છે, એ લોકો બનાવતા, એમના કંઈક હાથના સ્વાદ જ અલગ હતા. જો એ આપણા શું આવી ગયું? પછી ઉંદેડી આવી ગઈ. જે એવો સ્વાદ આપણા હાથમાં ના આવે, એમાં મા દાદાનો, મમ્મીનો, બધાનો પ્રેમ હતો. અને આપણે ખાલી શોખ પૂરતો જ બનાવીએ છીએ ખાવા માટે. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. ચલો તો હવે આને ભરીશું બધા મરચાંમાં. તો હું ચલો બધા મરચાં ભરી લઉં પહેલાં. તો આપણા મરચાં અહીંયા રેડી થઈ ગયા છે ભરાઈને. તો મેં અહીંયા તેલ બી મૂકી દીધું છે ગરમ થવા. તો બસ તેલ ગરમ થાય એમાં મરચાં ફ્રાય કરી દેવાના, તળી દેવાના, એટલે આપણા ભરેલા મરચાં તૈયાર. હવે હેલું છે, દેશી છે, મને તો આ જ રીતના ભાવે છે. ગાઈસ, તમે કઈ રીતના મરચાં ભરો છો, એનો મસાલો કેવી રીતના તૈયાર કરો છો, એને ફ્રાય કરો છો કે શું કરો છો, એ મને કોમેન્ટ જરૂર કરજો. ઓકે, તો તેલ ગરમ થાય પછી અંદર નાખીએ આપણે. ગાઈસ, આપણું તેલ આવી ગયું છે. મેં અહીંયા મરચાં મૂકી દીધા છે. બારે પવન બહુ છે તો મારે ગેસમાં તકલીફ પડે છે, તો હું બારી બંધ કરી દઉં. તો મરચાં આપણા ફ્રાય થાય છે અને ઢાંકી દઈશું આપણે. તો હું આને અહીંયા ઢાંકી દઉં છું. એને થોડી થોડી વારે બે બે મિનિટે જોતું રહેવાનું, મરચાં ફ્રાય થાય ત્યાં સુધી. તો હવે હું એક બાજુ દૂધી સમારું છું. અમારે દૂધીનું શાક ને રોટલા, બાજરીના ઘઉંની રોટલી અને આ તરેલા મરચાં ખાવાના છે. ચલો તો મળીએ. ચલો હવે સબ્જી, રોટલી, રોટલા બધું બનાવી જમતી વખતે. ચલો.
1 hour later.
હા, તો ચલો જમવા. ત્રણ પરવારી રોટલી, 1 2. પછી મરચાં, પછી દૂધીનું શાક, છાશ. તો ગાઈસ, ચલો જમવા. ભરેલા મરચાં છે, બાજરીનો રોટલો છે, રોટલી બી છે. મેં બનાવી છે ત્રણ પડવાળી, એટલી મસ્ત લાગે ને, મીઠી મીઠી આ. ચલો ગાઈસ, જમવા.
5 hours later.
હાય, અમારે મહેમાન આવ્યા છે તો અમે બધા રસોડામાં રાંધવા લાગી ગયા. આ તો બેન, શું કરો તમે?
ભાત
આશા બેન.
એ લીધું કહું તો ભાત જેવું. ચલો ખાવા.
રાંધ્યા વગર?
પનીર.
રાંધ્યા વગર?
કહેવાનું આવો રાંધવા.
આવો રાંધવા, ચલો રાંધવા. તો અહીંયા છે ને, અહીંયા બતાવી દે.
કાકા આવી ગયા.
ડુંગળી ક્રશ થઈ ગઈ, ડુંગળી બતાય.
એ લે.
પછી ટામેટા ક્રશ થઈ ગયા, લસણ મરચાની પેસ્ટ તૈયાર થઈ ગઈ. હજુ ટામેટા ક્રશ થાય. તો ચુટકી બેન વાસણ ધોઈ રહ્યા.
એમ કે.
ચુટકી હાય કે હાય હાય. હું વાસણ ધોઉં છું.
આ બીજો થઈ ગયો.
આ બીજું ક્રશ થઈ ગયું. એમાં ડુંગળીનું પ્રમાણ ઓછું છે, ટામેટાનું પ્રમાણ બહુ વધારે થઈ ગયું. અમારા મહેમાન છે આશાના કોઈ મારા નણંદ નહીં.
બનાવી તું બનાવી. સાચી વાત. આ ઢીંગુ લોકો શું કરે? અને આ ખુશી ઢીંગો અને આ કિશન. લે ખુશ થતું.
મોટી બેન નહીં? મોટી બેન ના ઘરે આવ્યો.
આશા મામી.
હા.
ચુટકી કયા ગામથી આ?
અમદાવાદના જ છે.
ફોન પર બોલે તો ને તારનો એ બોલ બોલ કરે, કયા ગામથી લાવે?
ને હમણાં
હવે એમાં કોઈ
એ વાસણ ને બધા આમાં જ ઊંધા ત્યાં બહુ નડશે.
વિલોગમાં તમે આઈએ.
રસોડું મોટું હે.
મેં નહીં તો. મેં નહીં તો.
બનાનો અત્યારે કમ આવો.
છોકરાનું લેજો.
લઈ લીધું જેનીને.
મારા છોકરા લઈ જાય છે ઓલા રૂમમાં.
નાનું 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 બાવ, નાનું બાવ.
હવે કાર્તિક કહે છે કે એને ઓઢાડ દે.
ઉભો રહે. હાય ગાઈસ, આજે હું મારા ભાઈને બતાવી રહ્યા છું, જોઈ લો. આજે મારી બેન, અમારી ફોઈ છોકરી.
હાય, કેમ છો?
મજામાં?
ચાલો જમવા.
ચલો હજી અમારા આનું નામ છે તુષાર અને તમે જઈ રહ્યા છો જે એકલો એકલો રમે છે.
એ ડબુડી, એ ડબુડા.
ચાલ ભાઈ,
આડા.
Bye bye.
આ દેવલા છોકરી. અને અહીંયા આગળ મારા પપ્પા. પપ્પા શું કરો? અને આગળ બા.
અને આ બા દુકાને બેઠા છે. માસી ગ્રાહક આવ્યો છે.
હા, એ મમ્મી, હા મારા.
બે લેવાના.
બા
એ ફોન આવ્યો.
શું કરો? બા શું કરો?
આ દુકાન આ નહીં ઉતારો જશે.
આ આવું હુઆ લેવાનું હુઆ. હા.
હા, તો આ તમને ચાલુ છે.
હા, લેવાનું.
એ બાય.
હું બોલે? એ ડબુડી, મીનુ, મીનુ. અને અહીંયા આશા મમ્મી ઓલા ફ્રીજ નું ઓલું કવર આવે ને, એ મમ્મી,
મરચાં કેટલા નાખ્યા હતા તે? તમે કેટલું ખાવ મોર?
બહુ બહુ તીખું નહીં.
મમ્મી, મામી ઓલું ફ્રીજ નું કવર આવે ને એને લઈને ખાવા બેઠા.
આશા બેન ને ખાવા બહુ જોઈએ છે.
હા, જોઈએ.
આધા દિવસ તો કે બે ચાર રોટલી ખાઈ જાય.
હા, ના, બે ચાર તો ઓછી પડે.
ના, હવે
હા, અને અમુક વાર તો ખાવાનું બનાવે ત્યારે બી ખાઈ જાય.
રાંધતી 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 રાંધતી.
તું મારું નાખ.
એ મેં મમ્મા શું કહેવાય, ફોઈના વિડીયો બનાવી દીધો.
કોઈ ના.
હા, જો હું મારા ફોનમાં બી વિડીયો બનાવું છું.
જો.
બ્લોગર બની જતું એ. એની બસ હવે બહુ મોટો થઈ જશે.